આમ તો ગુંદિયાળાની ધરતી એટલે કહેવાય ને કે સાહિત્યની જ ધરતી છે, કારણ કે ગુંદિયાળામાં તમને સાહિત્ય ઘણા બધા સાહિત્યકારો ને ટૂંકમાં જોડકણા જોડતા નાનકડાથી લઈને મોટા સુધીના બધા મળશે. કોઈ પણ વ્યક્તિ છે એ જીવનમાં આગળ આવતો હોય તો એની મહેનત અને ધગશ, પ્રયત્ન, પુરુષાર્થથી આગળ આવતો હોય. મહેનત કરીને જાત ઘસી નાખતું, સફળ થઈને ઇતિહાસ રચી નાખતું.
હા, મેં સાંભળ્યું હતું કે તમે જેવી ગઝલો લખો છો એના કરતા પણ વધારે સારી રીતે રજૂ કરો છો. આજ પ્રત્યક્ષ જોઈ લીધું. પ્રાથમિક શિક્ષણમાં તો એ એક આખો સમય અલગ હતો. સાહેબ શીખવાડતા પણ મારતા એટલા. માર યાદ છે?
હા હા, ચોક્કસ.
લખવાની શરૂઆત તમને આમ ક્યારથી છે અને ક્યારથી શોખ અને કોને જોઈને તમે એવું શીખ્યા કે ભાઈ હું કંઈક લખું?
લોકો
કંટાળો આવે ત્યારે બધું ઘા કરીને બહાર વહી જાય અને તમને કંટાળો આવે ને તમે લખતા, આ ખરેખર એક નવાઈ વાત છે.
ગુંદિયાળા ગામે બાપા લોકો ના હૈયે, ગુંદિયાળા ગામે બાપા લોકો ના હૈયે, વસેલું આ તીર્થધામ છે રે આજે ગુંદિયાળા ગામ.
ક્યાં વાત!
પ્રાસ બેસાડતા જોડકણા જોડતા એમ.
તમને દસ વર્ષની ઉંમરે પ્રાસ બેહાડવાની ખબર પડે એ બહુ મોટી વાત છે. લખો છો સારું, પણ તમે ગાવશો પણ સારું. દિનેશભાઈ સિંધવને કેવું પડશે કે તમારું ઇન્ટરવ્યુ લે ગાયકોની ગોતમાં.
મોટા માણસો ઇન્ટરવ્યુ તો બહુ બધા લેતા હોય, પણ નાનામાં નાનો જે ટૂંકમાં માણસ છે જે એને એને એનું ઇન્ટરવ્યુ લેવું એ બહુ મોટી વાત છે. એ ભગીરથ કાર્ય તમે કરી રહ્યા. અને મને કીધું કે ભાઈ આ તે લખ્યું, એટલે હું તો ફાફડ થોપડ મેં કીધું મેં કીધું હા, મને એવું કે મને મારશે એમ. આંખો સામે પ્રેમનું પંખી આવ્યું ભૂછો ગાડું, જીવનની પગદંડી બનતું આવ્યું પાંખ હલાવી તારા, રૂપનગરનો શોધક પાગલ એકલો, તારા રૂપનગરનો શોધક આશિક એકલો.
મને તો એવું થાય કે મારે કઈ બોલવું જ નથી, તમે જ બોલ્યા રાખો. મોટા જે ગઝલકાર છે, જે અમૃત ઘાયલ, બેફામ, આદિલ મંસૂરી, ઈ કક્ષાની જે ગઝલો લખે છે, તમે ઈ કક્ષાની ગઝલોમાં, તમારી ગઝલોમાં ઈ ઝલક જોવા મળે છે.
સાવ અજાણ્યા માણસો બહુ પોતિકા લાગ્યા, સાવ અજાણ્યા માણસો બહુ પોતિકા લાગ્યા ને બહુ અંગત માણસો સાવ ખોટી ના લાગ્યા.
હા, અજાણ્યા માણસો.
રમલ છંદમાં ગાલ ગાગા ગાલ ગાગા ગાલ ગાના આવર્તનમાં મેં લખી હતી કે જિંદગાની તો સુહાની લાગશે, કે જિંદગાની તો સુહાની લાગશે, આફતો પણ જો મજાની લાગશે.
તો જો મજા આવી.